Welcome to Thailand. આવી ગયા થાઈલેન્ડમાં, મજામાં છો ને? નમસ્તે. આ છે થાઈલેન્ડની કરન્સી એટલે થાઈ બાત. ઇમિગ્રેશન બહુ જ સ્મૂથ રહ્યું, મતલબ કંઈ જ ના પૂછ્યું, ખાલી પાસપોર્ટ લીધો, સ્ટેમ્પ મારીને કીધું welcome to Thailand. તો મિત્રો, ફાઇનલી બેંકોકની શાન અને વોકિંગ સ્ટ્રીટ, સૌથી ફેમસ ખાવસાન રોડ આવી ગયા છે આપણે. ત્યાં ખબર નહીં આ લોકો શું શું ખાય, મતલબ કઈ જાનવર નહીં ખાતા, મતલબ. જય દ્વારકાધીશ, કેમ છો બધા? હું તમારો મિત્ર આશીષ તમારા બધાનું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં, એક નવી સફરમાં. તો અત્યારે હું છું અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલ 2 પર અને આજે આપણે, એટલે કે હું જઈ રહ્યો છું અમદાવાદથી ગુજરાતીઓની પહેલી પસંદ થાઈલેન્ડ. હા, તો આ વિડીયોમાં હું તમને બતાવીશ, શેર કરીશ અમદાવાદથી થાઈલેન્ડ કેવી રીતના જવાનું છે, ફ્લાઇટ ક્યાંથી બુક કરવાની છે, વિઝાની શું પ્રોસેસ છે, કરન્સી, હોટલ, simcard અને બીજી ઘણી બધી માહિતી તમને આ સિરીઝ અને આ વિડીયોમાં શેર કરીશ. અને આવું કંઈક છે અમદાવાદનું ઇન્ટરનેશનલ એરપોર્ટ. રાતનો માહોલ છે, ખૂબ જ સરસ બહારથી દેખાય છે અને આપણી ફ્લાઇટનો ટાઈમ છે લગભગ 1 વાગ્યાની આસપાસ. તો અંદર જઈએ, અંદર બધી પ્રોસેસ કરાવીએ, બોર્ડિંગ પાસ લઈએ, ઇમિગ્રેશન કરાવીએ, કસ્ટમ ક્લિયર કરીએ, પછી તમારી જોડે વાતચીત કરો. તો ચલીએ આપણે આ વિડીયોનો સ્ટાર્ટ કરીએ, પ્રસ્થાન કરીએ આપણે અમદાવાદ એરપોર્ટની. તો મિત્રો, હું તમને થોડી માહિતી આપું તો મિત્રો, તમારે થાઈલેન્ડ જવા માટે કશું જ કરવાની જરૂર નથી. ફક્ત ને ફક્ત આવવા અને જવાની ફ્લાઇટની ટિકિટ અને ત્યાંનું હોટલ બુકિંગ, બસ આ બે જ વસ્તુ કરો અને થાઈલેન્ડ જવા માટે નીકળી પડો. થાઈલેન્ડના વિઝા આપણા માટે ફ્રી છે, એટલે કંઈ જ ટેન્શન લેવાની જરૂર નથી. મને બોર્ડિંગ પાસ પણ આપી દીધો છે. બોર્ડિંગ પાસ આપતી વખતે મને કંઈ જ પૂછ્યું નહીં, હોટલ નહીં કે ના રિટર્ન બુકિંગ. બસ રિસેન્ટલી થાઈલેન્ડ ગવર્મેન્ટે TDAS, મતલબ કે Thailand digital arrival card mandatory કર્યું છે, જે એમની ઓફિશિયલી વેબસાઇટ પર જઈને તમારે પર્સનલ ઇન્ફોર્મેશન અને પાસપોર્ટની ડિટેલ્સને બધું ફિલ કરીને તમારે પછી એ ફ્રી ઓફ કોસ્ટ તમારે બનાવી લેવાનું છે અને પછી તમે નિરાંતથી જઈ શકો છો થાઈલેન્ડ. તો વાત કરું મારી ફ્લાઇટની, તો લગભગ મને કોસ્ટ પડી છે 16,000ની રાઉન્ડ ટ્રીપ. હા, અમદાવાદથી ડાયરેક્ટ મારી ફ્લાઇટ છે બેંકોકની, પછી ત્યાં બેંકોકથી આપણી ડાયરેક્ટ ફ્લાઇટ છે અમદાવાદની. 6થી 7 દિવસનો નાનો એવો ટૂર છે, બહુ મજા આવવાની છે. અને મિત્રો, આજે આપણે ફ્લાય કરીશું થાઈલાઇન એર સાથે. 1 વાગ્યાનો ટાઈમ છે આપણે અને આપણી જે એરલાઇન છે એમાં બેગેજ ઓનલી ફોર 7 kg છે, 7 કિલો જ અલાઉડ છે આપણી બેગેજ. હા, એકદમ ચીપેસ્ટ, મતલબ એકદમ સસ્તામાં ફ્લાઇટ છે, એટલા માટે 7 કિલોનો બેગેજ. તો ચલો દોસ્તો, આપણે એક નવા સફરને શરૂઆત કરીએ. તો તમે વર્ચ્યુઅલી આપણી સાથે જોડાઈ જાઓ અમદાવાદથી થાઈલેન્ડની આ ટૂરમાં અને આ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમે હોય તો લાઇક કરી દેજો. Thank you. નમસ્તે. Thank you. Finally આપણે ફ્લાઇટમાં બોર્ડ કરી લીધું છે અને આ રીતના કંઈક બેઠક વ્યવસ્થા છે અને 27F કરીને આપણી સીટ છે.
ચાલો, એ ઘડી આવી ગઈ છે, આપણે કરી રહ્યા છીએ અમદાવાદથી ટેક ઓફ. તો મળીએ જલ્દી અમદાવાદ. તો કહીએ અમદાવાદને બાય બાય, આવજો, ટાટા, જલ્દી મળીએ અમદાવાદ. અને લગભગ 4.5 કલાક આપણને લાગશે અમદાવાદથી બેંગકોક ડોઈંગ પહોંચતા. તો ત્યાં સુધી હું તમને થાઈલેન્ડ વિશે થોડી માહિતી આપી દઉં.
તો થાઈલેન્ડ દક્ષિણ પૂર્વ એશિયામાં આવેલો દેશ છે. તો થાઈલેન્ડ પોતાની પૂર્વ સરહદ લાઓસ અને કંબોડિયા સાથે શેર કરે છે અને એની દક્ષિણ સરહદ પર મલેશિયા અને પશ્ચિમ સરહદ પર મ્યાનમાર સાથે શેર કરે છે. થાઈલેન્ડની વસ્તી લગભગ 7 કરોડની આસપાસ છે અને થાઈલેન્ડની સત્તાવાર ભાષા થાઈ છે અને થાઈલેન્ડની લોકલ કરન્સી થાઈ બાત છે.
Welcome to Thailand. આવી ગયા થાઈલેન્ડમાં. તો ફાઇનલી મિત્રો, તમારા બધાનું સ્વાગત કરું છું આપણી પહેલી કન્ટ્રી થાઈલેન્ડમાં. અને અત્યારે આપણે પહોંચી ગયા છે થાઈલેન્ડની કેપિટલ બેંકોકમાં. ઇમિગ્રેશનની વાત કરું તો ઇમિગ્રેશન બહુ જ સ્મૂથ રહ્યું, મતલબ કંઈ જ ના પૂછ્યું, ના રિટર્ન ફ્લાઇટ ટિકિટ, ના હોટલ્સ, કંઈ જ નહીં. ખાલી પાસપોર્ટ લીધો, સ્ટેમ્પ મારીને કીધું welcome to Thailand. અને અત્યારે આપણે છીએ બેંકોકના ડોંગ મુઇંગ ઇન્ટરનેશનલ એરપોર્ટ. આવું કંઈક છે, સવાર સવારનો માહોલ છે. લગભગ સવારના 8:18 થઈ રહ્યા છે અને ભારત કરતાં કંઈક થાઈલેન્ડ 1 કલાક અને 30 મિનિટ આગળ ચાલે છે. હવે આપણે લેવાનું છે simcard અને કરન્સી એક્સચેન્જ. આમ તો હું કરન્સી જો અમદાવાદથી જ એક્સચેન્જ કરાવીને જ આવ્યો છું, એટલે હું તમને બતાવું કેટલો રેટ છે અને અહીંયા શું રેટ ચાલે છે અને મને શું રેટ પડ્યો છે અમદાવાદથી, અને સિમ કાર્ડના કેટલા રૂપિયા થાય છે, શું છે. અને અહીંથી આપણે સિટી સેન્ટર એટલે કે બેંકોક મેઇન સિટીની અંદર જવાનું છે. આપણી હોટલ પણ બુક છે, એટલે બધું ઓલ સેટ છે, ખાલી આપણે મોજ જ કરવાની છે. અને હા મિત્રો, અહીંયા જ તમને જો છે કરન્સી એક્સચેન્જનું ઓપ્શન મળી જશે, જો અગર તમારે કરાવવું હોય તો. અહીંયા મેં પૂછપરછ કરી તો કંઈક 7 રૂપીસ ઇન્ડિયનમાં તમને એક થાઈ બાત આપે છે. અને અહીંયા ડિસ્પ્લે પણ મારેલી છે, જોઈએ ઘણી બધી કરન્સી છે, પણ તમે જો ભારતના રૂપિયા લઈને આવ્યા તો તમે અહીંયા પણ કન્વર્ટ કરાવી શકો છો. અને મિત્રો, simcard માટે તમને એરપોર્ટની અંદર જ simcard અવેલેબલ થઈ જશે, અગર જો તમારે અહીંથી લેવું હોય તો. જો 5G ASI 5G છે, 400 થાઈ બાત છે, લગભગ 950 રૂપિયાનું 5 દિવસ માટે, મતલબ બહુ કોસ્ટલી કહેવાય. તો આપણે વિચાર્યું છે કે આપણે સિટીમાં જઈને જ simcard લઈશું. અને મિત્રો, તમારે કરન્સી એક્સચેન્જ કરાવવી હોય તો અહીંયા ATM પણ લગાવેલા છે. અને હા મિત્રો, આ છે થાઈલેન્ડની કરન્સી એટલે થાઈ બાત. આ જોઈ શકો છો, આ છે 1000 બાત, પછી 200 બાત, 200 બાત, 100 બાત, 20 બાત. અને આ કરન્સી હું અમદાવાદથી જ એક્સચેન્જ કરાવીને લાવ્યો હતો, લગભગ મને 2.80 રૂપિયા પડ્યા હતા, એટલે સારી કરન્સી એક્સચેન્જ રેટ મળ્યો તો મને. અને અહીંયા લગભગ ઘણો ડિફરન્સ છે, તો મે બી તમારે 1થી 2 હજાર થાઈ બાત તમારે કરન્સી કન્વર્ટ કરીને જ અહીંયા આવજો, તો જેથી તમને ટ્રાન્સપોર્ટ અને ફૂડ માટે વાંધો ના આવે.
તો મિત્રો, બહાર આવી ગયા છે એરપોર્ટની અને એરપોર્ટની બહાર આવતા જ રસ્તાઓ ખૂબ જ સરસ દેખાય છે અને ક્યાંય ગંદકી જોવા મળતી નથી. અને આ છે સિટી બસ સ્ટોપ છે અને આપણી બસ પણ આવી ગઈ છે. A4માં આપણે જવાનું છે આપણી હોટલ સુધી. તો મિત્રો, આપણે બસની ટિકિટ લઈ લીધી છે. 50 બાતની ટિકિટ પડી છે આપણને. અહીંયાથી ખાવસાન રોડ આ રીતના કંઈક ટિકિટ છે અને આ રીતના બસ છે. તો મિત્રો, ફાઇનલી સિટી બસનો સફર અહીંયા સમાપ્ત થાય છે. બહુ જ મજા આવી સફર કરવાની. જોઈ શકો છો તમે અહીંના રસ્તાને, તમને ક્યાંય કચરો જોવા નહીં મળે. તો હવે જઈએ આપણી હોસ્ટેલ સાઈડ. હું તમને બતાવું મારી હોસ્ટેલ કેવી છે, કેટલા રૂપિયાની પડી. અને મિત્રો, આ છે આપણી હોસ્ટેલ, પ્લોય હોસ્ટેલ. આ બેંકોકની સૌથી સસ્તી હોસ્ટેલ છે અને એની બાજુમાં મિન્ટ, બંને એક જ ઓનરની છે. અને આપણી હોસ્ટેલ છે એ ખાવસાન રોડથી લગભગ 500થી 800 મીટર અંતર પર છે. ખાવસાન રોડ એ સૌથી ફેમસ સ્ટ્રીટ છે થાઈલેન્ડની, બેંકોકની. ત્યાંની નાઇટ લાઈફ તમને બહુ જ એક અલગ એક્સપિરિયન્સ આપશે, જે હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. અત્યારે મારું બેગ ને લેપટોપ ને બધું મૂકી દીધું છે અંદર અને 2 વાગ્યાનો આપણો ચેકિંગ ટાઈમ છે. તો અત્યારે આપણે જઈએ છીએ સિમ પરચેસ કરવા. હું તમને બતાવું કે સિમ એકદમ ચીપ પ્રાઇસમાં ક્યાંથી લેવાનું છે. અને રસ્તામાં સરસ મજાનું મંદિર આવી ગયું છે. મિત્રો, 500થી 600 મીટર ચાલીને આવ્યા અને આવી એક શોપ મળી છે લોકલ. ત્યાંથી આપણે એને simcard લીધું છે 300 બાતમાં 7 દિવસ માટે અને 40 જીબી. મતલબ સસ્તું બી ના કહેવાય કે મોંઘું બી ના કહેવાય, કામ ચલાવવા માટે ઘણા બધા ઓપ્શન છે. તો મિત્રો, ફાઇનલી બેંકોકની શાન અને વોકિંગ સ્ટ્રીટ, સૌથી ફેમસ ખાવસાન રોડ આવી ગયા છે આપણે. આ સવારનો માહોલ છે, મતલબ આખો દિવસ માર્કેટ લાગે છે અને આ જ માર્કેટ રાતમાં જ એકદમ અલગ થઈ જાય છે, એકદમ નાઇટ લાઈફમાં બદલાઈ જાય છે. આ બધા તમને જે દેખાય છે આજુબાજુમાં એ છે બાર, જેમ હું તમને નેક્સ્ટ સ્ટુડિયોમાં બતાવીશ કેવું છે. પણ તમારે ખરીદી બરીદી કરવી હોય કે ખાવું હોય તો તમે અહીંયા આવી શકો છો સવાર સવારમાં. અને હા મિત્રો, 4-5 કલાકની મેં નીંદર એટલે કે આરામ કરી લીધો. અત્યારે હોટલમાં ઘણા બધા લોકો છે અને તેટલું કંઈ મજા નહીં આવે, તો આપણે નેક્સ્ટ સ્ટુડિયોમાં તમને પ્રોપર હોટલ બતાવીશું, લોકેશન વાઇઝ કેટલા રૂપિયા છે, હોટલ કેવી છે, લોકલ ટૂર પણ આપી દઈશ. અહીંયા 7-Eleven store એ ખૂબ જ બહુ મોટું સ્ટોર ગણાય છે, જેની અંદર તમને હરેક પ્રકારની હરેક જાતની વસ્તુ તમને મળી રહેશે, ખાવાથી લઈને પીવા સુધીની બધી જ વસ્તુ. તો હું તમને 7-Eleven store થોડુંક બતાવી દઉં. અને નાઇટમાં કંઈક આ પ્રકારનું દેખાય છે, મતલબ શાંત માહોલ છે અત્યારે તો. અને એની લાઇટ લાઈફ બહુ જ ખૂબ જ વખણાય છે. આ જો અહીંનું ટુક ટુક, આપણા ત્યાંની રિક્ષા અને એની ટુક ટુક, આની અંદર તમે બેસી જાઓ તો મજા આવી જાય, જન્નતની શેર કરાવી દે તમને. હા, અને આવી ગયા છે આપણે 7-Eleven સ્ટોરે.
આ રીતના કંઈક આયરું સ્ટોર છે. અહીંયા ઘણી બધી અને બધી જ વસ્તુઓ તમને મળી રહેશે અને પ્રાઇસ પણ લખેલી છે. જેમ કે હું તમને બતાવું તો આ બ્રશ છે, બરાબર? આ બ્રશના પ્રાઇસ અહીંયા લખેલી છે 139 બાથ, 99 બાથ. અને આપણે અત્યારે ઓર્ડર આપી દીધો છે હોટ કોફીનો. તો મિત્રો, આપણે લઈ લીધી છે 7-Elevenમાંથી હોટ કોફી અને ક્યારનું ચા પીવાની ઈચ્છા થતી હતી, પણ અહીંયા ચાનો ઓપ્શન હોય ને એટલે હોટ કોફી લીધી છે. વાહ! એટલે આ પડી છે આપણને લગભગ 30 બાથ, એટલે આપણા ઇન્ડિયન કરન્સીમાં જોવા જઈએ તો 82 કે 83 રૂપિયાની આસપાસ. ઘણા લોકો કહે છે ને કે થાઈલેન્ડ ઘણું સસ્તું છે, ઘણું સસ્તું છે. આમ જોવા જઈએ તો સસ્તું નથી. કોફી પીને મજા આવી ગઈ, મતલબ હવે ફ્રેશ ફ્રેશ લાગે છે. અને હા મિત્રો, તમને જણાવું, હું બપોરે જે માર્કેટમાં ગયો હતો ત્યાં ખબર નહીં આ લોકો શું શું ખાય, મતલબ કઈ જાનવર નહીં ખાતા, મતલબ હરેક પ્રકારનું જાનવર આ લોકો ખાય. તો હું તમને એ બધું નેક્સ્ટ સ્ટુડિયોમાં બતાવવાની કોશિશ કરીશ. અને અહીંની નાઇટ લાઈફ તો તમને ખબર જ છે, બહુ વખણાય છે, જેના માટે સ્પેશિયલ ગુજરાતીઓ ગુજરાત છોડીને અહીંયા થાઈલેન્ડ આવે છે અને મોજ માણે છે. જે નાઇટ લાઈફ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. તમારા મિત્રો અને ફેમિલી સાથે શેર કરજો અને આપણે ફેમિલી સાથે જોઈ શકાય એવા જ વિડીયો બનાવવાની કોશિશ કરીશું. તો બસ વિડીયોને અહીંયા સુધી રાખું. આપણો પહેલો દિવસ એટલે અમદાવાદથી થાઈલેન્ડ બેંકોકમાં આવ્યા, બહુ મજા માણી, સરસ રહ્યો આપણો એક્સપિરિયન્સ, બહુ સરસ રહ્યો આજનો. તો મળું છું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.